હે લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, હે દાદ કે હું આમ જોતો રહ્યો, કાળજા કેરો કાટકો મારો હે.
વડોદરા હરણી દુર્ઘટના, બાળકોને સૌપ્રથમ મદદ કરનાર વ્યક્તિએ વર્ણવી શરૂઆતની પરિસ્થિતિ. વડોદરાના હરણી તળાવની ઘટનામાં સૌથી પહેલા બચાવ માટે પ્રયાસ કરનાર વ્યક્તિ TV9 પર બતાવી હતી. તળાવ નજીક ચાની કીટલીઓ ચા પીવા માટે આવેલા વ્યક્તિઓએ બચાવ માટે સૌથી પહેલા પ્રયાસ કર્યો હતો. તેઓએ સહિયારો પ્રયાસ કર્યો હતો. તેઓએ દુર્ઘટનાની નજર સામે જોઈ હતી, જેમણે આખું વર્ણન કર્યું હતું. હરણી તળાવના વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે બોટ ઊંધી વળી જતા મોતને ભેટ્યા છે. આ ઘટના બની ત્યારે તેને સૌથી પહેલા મદદ માટે પ્રયાસ કરવા માટે પુરુષોત્તમ પટેલ નામના વ્યક્તિ દોડી પહોંચ્યા હતા. પુરુષોત્તમભાઈ ચા પીવા માટે તળાવ નજીક કીટલી પર આવ્યા હતા, જ્યાં શરૂઆતમાં બે મહિલાઓએ બૂમ પાડતા તેઓ દોડતા તળાવ તરફ પહોંચ્યા હતા.